મિત્રો, જામનગર જિલ્લામાં ભારતના જે ચૂંટણી પંચ છે એનો આદેશાનુસાર અત્યારે સંક્ષિપ્ત સુધારણાનું કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કાર્યક્રમમાં ચાર રવિવાર પૈકી બે રવિવાર હજી બાકી છે, એટલે છઠ્ઠી તારીખ અને તેર તારીખ, તેર ડિસેમ્બરના રોજ આપ જે મતદારને જે આપનો બૂથ છે એમાં જઈને આપ પોતાનો ફોર્મ રજૂ કરી શકો છો અને નવા મતદાર તરીકે આપ પોતાનું નામ સામેલ કરાવી શકો છો. સાથે સાથે જે કોઈ મિત્રો જેની ઉંમર અઢાર વર્ષ થઈ ગયા હોય, એના મતલબ છે કે એકત્રીસ બાર બે હજાર ત્રણ પહેલાં જેનો જન્મ થયા છે, આપ લોકો બધાને હું નિમંત્રણ આપું છું કે આ લોકશાહીમાં પર્વમાં જોડાવા માટે અને ભવિષ્યમાં આવનારી બધી ચૂંટણીની પ્રક્રિયામાં સામેલ થવા માટે આપ લોકો પોતાનું નામ અચૂકપણે મતદાર યાદીમાં નોંધાવો. સાથે સાથે જે લોકોનું નામ અગર કોઈ પણ કારણવશ રહી ગયા હોય કે એમાં સુધારા વધારા કરવાનું હોય તો તે માટે પણ અત્યારે ખાસ ઝુંબેશ ચાલુ છે, એમાં આપ પોતાનું નામ જોડાઈ શકો છો. મિત્રો, આપ સૌને ખ્યાલ છે કે અત્યારે કોરોનાનો મહામારી ચાલુ છે અને એ મહામારી દરમિયાનમાં સોશિયલ ડિસ્ટન્સિંગ પણ રાખવાની બહુ જરૂરત છે. એટલે અગર આપ ધારો તો પછી voters portal dot E C I dot G O V dot I N એ અમારા નીચે જે આવે છે એડ્રેસ, એના ઉપર પણ આપ જઈને પોતાનું નામ ડાયરેક્ટલી ઇન્ટરનેટના માધ્યમથી પણ આપ સામેલ કરાવી શકો છો. ધન્યવાદ.